Jay Mataji મિત્રો, પુષ્પા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે મસાણી માતાના મંદિરે. તો અહીંયા પહેલાં બતાવી, અહીંયા પ્રસાદી મળી જશે મિત્રો તમને. તો આ મંદિર આવેલું છે પહાડ વિસ્તારમાં, એટલે કે પહાડ ગામ છે કઠલાલનું એવું નાનકડું. તો કઠલાલથી 2થી 3 કિલોમીટરની દૂરી પર જ છે. તો રવિવારે અહીંયા ભાવિ ભક્તો આવતા હોય છે અને વધુમાં વધુ સાંજના સમયે ભાવિ ભક્તો આવતા હોય છે. તો અમે પણ આજે દર્શન કરવા આવ્યા છીએ માં મસાણી માતાજીના મંદિરે. તો આ મંદિર છે, આગળ પાછળ એક એક વડ પણ છે અને મંદિરના દર્શન પણ કરીશું અહીંયા. અને પ્રસાદી બધું મળી જ જતું હોય છે અહીંયા અને પાણીની પણ સુવિધા સારી એવી છે. તો આવો મંદિરમાં દર્શન કરાવીએ. અને ભાઈ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને કોમેન્ટમાં જય મા મસાણી લખજો અને તમને દર્શન પણ કરાવીએ ઘર બેઠા. તો તમે દર્શન કરી શકો છો માતાજીના. અને દર્શન કરીને અમે બહાર આવ્યા છીએ. અને આ મંદિર છે મહોર નદીની બાજુમાં જ, એટલે કે નદી કિનારે મંદિર આવેલું છે. આ બાજુમાં નદી છે, એ નદીની કિનારે જ પણ મંદિર છે. અને આ નદી મહોર છે, કઠલાલમાં મંદિર આવેલું છે. અને અહીંયા અમે રવિવારે આવ્યા છીએ આજે. તો સવારમાં થોડું ઓછું માણસ હોય છે, ભાવિ ભક્તો સાંજના જ આવે છે. અને માતાજી તમારી દરેકની ઈચ્છા પણ પૂરી કરે, મનોકામના પૂરી કરે. અને અમારી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તો આવો તમને પાછળ પણ બતાવીએ. આમાં ઝોપડી માતાનું મંદિર છે, પાછળ કાલભૈરવનું મંદિર છે. અને અહીંયા પાણીની પણ સારી સુવિધા છે, ઠંડા પાણી પીવાની. અને ભાઈ પાછળ વડ પણ છે અને નદી કિનારે મંદિર છે. તો પુષ્પ બ્લોગને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો નવા ને નવા બ્લોગ જોવા માટે. મિત્રો, મળીશું ફરી બ્લોગમાં. Jay Mataji. ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.